નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. કપડવંજ તાલુકાના આંબલીયારા પાસેથી પસાર થતી નર્મદા નહેરમાંથી પ્રેમી પંખીડાઓના મૃતદેહ મળ્યા. નર્મદા કેનાલનો આ કપડવંજનો વિસ્તાર હવે સુસાઇડ પોઈન્ટ બની રહ્યો છે અને સતત મોતની ઘટના સામે આવી રહી છે. પ્રેમી પંખીડાઓ કપડવંજ તાલુકાના દુધાથલ અને રામપુરાના ગ્રામ્ય વિસ્તારમાં હોવાનું સામે આવ્યું. કપડવંજ તાલુકાના દુધાથલની અસ્મિતા રાઠોડ ભક્તાજીના મુવાડા અને રામપુરાના જતીનભાઈ ઝાલા હોવાનું પ્રકાશ્યું. પ્રેમિકા અસ્મિતાબેનના મહુધા તાલુકાના રૂપપુરા ગામે લગ્ન થયા હતા, જ્યારે જતીન ઝાલા અપરિણિત હતા. નર્મદા નહેરમાં પ્રેમી પંખીડાઓના મૃતદેહ હોવાની જાણ થતાં લોકોના ટોળેટોળા ઘટના સ્થળે ઉમટ્યા. ઘટનાની જાણ થતાં કપડવંજ ટાઉન પોલીસ ઘટના પહોંચી. નર્મદા શહેરમાંથી પ્રેમી પંખીડાઓના મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે સોણામાં લઈ જવાયા છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.